અરે ભાઈ, આપણી ઉડાડે, આપણે બ્લોગ બનાવીએ એટલે અરે ઉડાડે, બાકી આપણો એક ટાઈમ આવશે. હા, તો મિત્રો, અમે હાલમાં હતા અમદાવાદમાં અને અમદાવાદ આવવાનું કારણ એક જ હતું કે અને આપણે મોતીમહેલ બેકરીમાં આવ્યા હતા. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આજના આપણે એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે પણ અમે જઈ રહ્યા છીએ અમદાવાદ. હવે અમદાવાદ કેમ જઈ રહ્યા છીએ એ બધું તમે વિડીયોમાં બનેલા રહો, તમને બતાવવામાં આવશે. આ વખતે હાજીને મૂકવા પણ નથી જતા કે લેવા પણ નથી જતા, આખા અલગ જ કામથી જઈ રહ્યા છીએ. તો મિત્રો, વિડીયોમાં બનેલા રહો. અને આ આપણી ગાડી છે. આ વખતે પેલી જમકુડી મૂકી દીધી છે અને એની જગ્યા પર હારી ગાડી લીધી છે. જમકુડી થોડું કામ માજી રહી હતી એટલે. ના, આ છે ઇકરામભાઈ. ઇકરામભાઈ, અમદાવાદ કેમ જઈ રહ્યા છીએ આપણે?
ભાઈ, વિડીયોમાં બનેલા રહો, થોડું એક સસ્પેન્સ છે, તમને લાસ્ટ સુધી વિડીયોમાં બનેલા રહો, મજા આવશે. ચલો ચલો અમદાવાદ.
અને આ છે હોટલ ફ્લોરા આપણી. અહીંયા નાસ્તા પાણી માટે ઊભા રહ્યા હતા બધા, ચા નાસ્તો કરીને આવ્યા નતા એટલે નાસ્તો પાણી કર્યું. બાકી હવે આપણે નીકળીએ છીએ. તો મિત્રો, વિડીયોમાં બનેલા રહો. જ્યાં જ્યાં ફરશું તમને બતાવીશું, જ્યાં પણ ઊભા રહીશું તમને બતાવીશું, મજા આવશે મિત્રો. મિત્રો, વિડીયોમાં બનેલા રહો. તો મિત્રો, તમને ખબર જ છે કે આપણે અમદાવાદ નીકળી ગયા છીએ. તો અમદાવાદ જાતે જુઓ, પહેલો સ્ટોપ આવ્યો હોટલ સાહિલ. આ હોટલ સાહિલ તમે જોઈ શકો છો. તો હોટલ સાહિલ પર આ લોકોને એવું છે કે ભાઈ ખીમો પાવ ખાવો, તો ખીમા પાવ માટે ઊભા રહ્યા. અને આ તમે જોઈ શકો છો આપણી ગાડી છે. તો મિત્રો, વિડીયોમાં બનેલા રહો, મજા આવશે તમને. અને આગળ જ્યાં પણ જશું તમને બતાવીશું. મિત્રો, આપણે આવી ગયા હોટલ સાહિલનું ખાવા માટે. અને આ તમે જોઈ શકો છો ખાવા. અને આ ઇકરામભાઈ છે. અને ઇકરામભાઈના બાજુમાં જે ભાઈ બેઠા એને થોડું લેવાની મનાઈ છે, પ્રાઇવેસી વાળા ભાઈ છે હમણાં.
એ પ્રાઇવેસી વાળા નાસ્તો તમારે કરવો આવી જાઓ.
અને આ આ બે જુઓ તમે, એ અમતા. તો મિત્રો, ફાઇનલી આપણે અમદાવાદ આવી ગયા છીએ અને અમદાવાદ આપણી એક જગ્યા પર દાવત હતી, તો દાવત પૂરી કરી નાખી છે અને હવે આપણે સિટીમાં જવાનું છે. અને મિત્રો, આ છે આપણી ગાડી. અને અમદાવાદ આપણે એટલા માટે આવ્યા છીએ કે આપણે ઇકરામભાઈની દવા લેવાની છે. તો દવાનું બધું તમને બતાવી, વિડીયોમાં બનેલા રહો. મિત્રો, હાલ જ હતા અમે અમદાવાદમાં. અને અમદાવાદમાં તમે જોઈ શકો છો આ વ્યૂઝ છે અમદાવાદનું. અને આ ઇકરામભાઈ તમે જુઓ મોબાઈલમાં લાજી લાવી. અને આ ટ્રાફિક તમે જુઓ ખાલી. અને આપણે મોતીમહેલ બેકરીમાં આવ્યા હતા. ઇકરામભાઈ આપણે મોતીમહેલ બેકરીમાં લઈ જઈએ, હવે શું ખવડાવે જુઓ. આ મોતીમહેલ બેકરી મોતીમહેલ લેવા વાળા કેટલા એક ખબર નહીં શું ઘટાવે યાર. ભાઈ ઇકરામભાઈ, શું લેવાનું તમારે?
ટોસ.
ટોસ લેવાના. વિડીયોમાં બનેલા રહો, તમને બતાડું છું. આને ઓળખો તમે?
ફોન દો. અરે બહારનો સીન મિત્રો, વિડીયોમાં બને જ્યાં પણ જશો તમને બતાવીશ. તો મિત્રો, અમે હાલમાં હતા અમદાવાદમાં અને અમદાવાદ આવવાનું કારણ એક જ હતું કે આજે તો આપણે ઇકરામભાઈને પાંચ વાગ્યાનું ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ આપી હતી, તો એમની દવા લેવા આવ્યા હતા. અને હાલ સામે દવાખાનું છે અને તમે આ સિટીનો વ્યૂ તમે જોઈ શકો છો. અમદાવાદ સિટીમાં અમે છીએ અને સામે દવાખાનું છે પેલા સામે, ત્યાં આપણે દવા લેવા જવાનું છે ઇકરામભાઈની. અને આ તમે જે જોઈ શકો સિટી ના આપણી ગાડી છે, તમે જુઓ ખાલી બધા અંદર બેઠેલા છે, હજી ડૉક્ટર આવ્યો નથી તો ડૉક્ટરની વેટિંગ કરી રહ્યા છીએ. તો આપણે મિત્રો અમદાવાદ જે આવ્યા હતા, અમદાવાદ ઇકરામભાઈની દવા લેવા આવ્યા હતા અને આજથી એક બે બીજા કામ હતા, એ કામ પૂરા કરવા આવ્યા હતા. તો મિત્રો, તમે આ સિટી જોઈ શકો છો અમદાવાદની, બહુ મસ્ત વ્યૂ છે. તો મિત્રો, વિડીયોમાં બનેલા રહો, હજુ આપણે ક્યાં પણ જશું તો તમને બતાવીશું. એન્ડ વિડીયો ગમે તો લાઈક કરતા રહેજો, શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો ચેનલને, જેથી આગળના કોઈ વિડીયો આવે તો તમને મિત્રો નોટિફિકેશન મળી રહે. આપણી આ ગાડી છે, ઇકરામભાઈની ગાડી જે હતી થોડું કામ બાકી રહી હતી એટલે ઇકરામભાઈની ગાડી ત્યાં મૂકી હતી, બીજા ભાઈની ગાડી લીધી છે. તો મિત્રો, વિડીયોમાં બનેલા રહો, બાકીની અપડેટ તમને આગળ આગળ આપીશું. તો ભાઈ ફાઇનલી ડોક્ટર આવી ગયો અને આપણે હવે અંદર જઈ રહ્યા દવાખાને. તો મિત્રો, તમે વિડીયો બનેલા રહો. આજે આપણે સામે અરે ભાઈ જો ઓન દવા લાવવાની છે, તો વિડીયોમાં બનેલા રહો, બાકી આગળની અપડેટ તમને આપીશું. શું ઇકરામભાઈ હવે કેવું હે? ભાઈ દુઆ કરજો ઓન માટે, થઈ જાય થઈ જાય ઇન્શાઅલ્લાહ વગર. તો વિડીયો બનેલા રહો, મજા આવશે. આરે સિટી હતી.
અરે ભાઈ, આપણી ઉડાડે, આપણે બ્લોગ બનાવીએ એટલે અરે ઉડાડે, બાકી આપણો એક ટાઈમ આવશે. હા, ઓની કિસ્સે લઈ લો, કોમ આવશે. આ દવા કોનું છે ભાઈ? તો ભાઈ મિત્રો, વિડીયો મળીએ વિડીયોમાં આગળ, બાકી વિડીયોમાં બનેલા રહો. આપણે દવાખાનામાં અંદર જઈને આવીએ પછી નક્કી કરીએ. મિત્રો, ફાઇનલી આપણે રિવરફ્રન્ટ પર આવી ગયા છીએ. તમે આ જોઈ શકો છો, આ છે રિવરફ્રન્ટ એન્ડ આ બધું તેનું શોપિંગ એરિયા છે, નાસ્તાનું બધું મળે છે ત્યાં. અને આ તમે જુઓ એ પ્રમાણે મિત્રો, વિડીયોમાં બનેલા રહો, તમને આગળની અપડેટ આપીએ. બાકી મિત્રો, ફાઇનલી આપણું ફરવાનું હવે પતી ગયું છે અને હાલ અમે આવ્યા હતા તવા ફ્રાય ખાવા માટે. તમે જુઓ ખાલી આ વ્યૂ. આ તવા ફ્રાય ખાવા માટે આપણે આવ્યા હતા અને બધું ખાવાનું અને બધું પત- પતી ગયું છે. હવે આપણે નીકળવું છે ઘરે. મિત્રો, મળીએ હવે આપણે આગળ આપણા નવા બ્લોગમાં. તો જે ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ ના કરે, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે અને નોટિફિકેશન બેલ આઇકન દબાઈ નાખે, જેથી આવાવાળા વિડીયોમાં એને નોટિફિકેશન મળી રહે. તો મિત્રો, મળીએ આપણા નવા બ્લોગમાં.